ડભોઈ તાલુકાના વણાદરા ગામમાં આવેલ રામનાથ કામનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ દર્શન કરવા માટે શિવ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. સમસ્ત વણાદરા ગામના ગુરુજી મસ્તમ રામ મહારાજ દ્વારા રામનાથ કામનાથ મહાદેવ મંદિરની નિર્માણ કરવામાં આવ્યું હતું. રામનાથ કામનાથ મહાદેવ એ પૌરાણિક સ્વયંભૂ મંદિર છે, જેનો લાભ આજે શિવ ભક્તો દર્શન કરી શિવજીની આરાધના કરી ધન્યતા અનુભવશે. સમસ્ત વણાદરા ગામ દ્વારા મહાદેવની શોભાયાત્રા તેમજ ફરાળનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ વણાદરા ગામના રસોઈયા હેમરાજ મહારાજ દ્વારા છેલ્લા 5 વર્ષથી નિઃશુલ્ક ફરાળી પ્રસાદ બનાવવાની સેવા આપવામાં આવે છે. શોભાયાત્રા મહાદેવથી નીકળી વણાદરા ગામમાં ફેરવવામાં આવી હતી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા અને શોભાયાત્રાનું સમાપન મહાદેવ મંદિર ખાતે કરવામાં આવ્યું હતું.
આ રામનાથ કામનાથ મહાદેવ વણાદરા શ્રી મસ્તરાવ રાઘવ મહારાજના હાથે શુભ એનું એ થયું છે, પણ એનું નવું નિર્માણ કરવા માટે ગામ લોકોનો સહકાર સારો એવો મળી રહ્યો છે, પ્રતિસાદ. અને દર વર્ષે અમે મહાશિવરાત્રિનો પ્રોગ્રામ વણાદરા ગામ લોકોના સહયોગથી ઉજવીએ છીએ.
દર વર્ષે ઉજવો?
આ દર વર્ષે ઉજવાશે. લોકોનો સહકાર સારો એવો મળી રહેશે.
જો મંદિર બનાવવાનું તમારું આયોજન છે, કઈ રીતે?
મંદિર બનાવવાનું આયોજન લોકોનું સહયોગ મળે એટલે લોકો પાસેથી ફાળો લઈ અને પછી બનાવવાનો વિચારીએ છીએ એમ.
એટલે એક જણાનો અંદર ફાળો નથી, આખા ગામનો?
આખા ગામનો સહયોગ, સર્વ હિન્દુ સમાજનો.
બરાબર.